એથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડ ઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે રિનોવેશન પૂર્ણ થાય કે એથલેબ ઝડપથી ચાલુ થઈ જશે હાલ છે દર્દીઓ આવે છે એમને કઈ રીતે સારવાર મળે છે અને રિફર કરવામાં આવે છે કે શું હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે પછી જરૂર પડીએ છે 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 પછી તેમને યુએન મહેતાના દ્વારા પણ જોવામાં આવે આવે અને આગળની સારવાર માટેની સલાહ આપવામાં ક્યાં સુધીમાં શરૂ કરી દેશે પ્રયત્ન જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે યુએન યુએન ગયા પછી મહેતાના જે હોય એ પ્રમાણે ફોલો કરવાનું રહેશે પછી કંઈ નક્કી થયું છે હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ અંદાજીત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે તે અંદર સાધનો કરોડ રૂપિયાના અંદર પડેલા છે અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવાનું સર જમવા મેળવ્યું કે અમદાવાદ દર્દીવાળો ધક્કો ખાવો પડે અમદાવાદ ધક્કો ખાવો પડે એના કરતાં પહેલાં તો અમે અહીંયા જોઈએ છીએ દર્દીઓને તમારા ફિઝિશિયન દ્વારા અહીંના યુએન મહેતા કાર્ડિયોલોજીસ્ટ દ્વારા અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે જેની અંદર ડોપલર ટીએમટી અને આપણે કાર્ડિયોલોજી બધાની સુવિધા ચાલુ છે એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી ક્યાં ક્યાં અવેલેબલ છે ને ક્યાં ક્યાં નથી જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે દૈનિક કેટલા દર્દીઓ હૃદયની બીમારી લઈને રાજકોટ આવતા હોય છે હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છીએ પહેલાં અને ત્યાર પછી જ એમને મોકલીએ છીએ એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે જે બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ થઈ શકે

ચલાવતા તો એના માટે કોઈ બહાર એને ખાનગીમાં લેવી પડે છે કે કોઈ ટ્રસ્ટમાં કે ક્યાં વ્યવસ્થા શું એના માટે એ જાય ક્યાં કોઈ હૃદય સંબંધી હોય અને એની પાસે પૈસા પણ ન હોય તો અમે એને પહેલાં અહીંયા તપાસ કરી અને પછી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ જરૂર પડીએ એટલે અમદાવાદ સુધી અત્યારે જવું પડશે પ્રાથમિક થોડાક દિવસ માટે જ્યાં સુધી સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી જે દર્દીઓને અમારી પાસે આવે અને સ્ક્રીનિંગ થઈ જાય પછી જરૂર પડીએ અમને અમદાવાદ અમારે રેફર કરીએ છીએ